પુષ્ટિ માર્ગ એટલે જેને વલ્લભ સંપ્રદાય આપણે કહીએ છીએ. સંપ્રદાયમાં મંત્ર દીક્ષાનું ખૂબ જ મહત્વ હોય છે. સૌથી પહેલા એ સમજી લો, સંપ્રદાય એટલે ભાગલા નથી. ઘણીવાર જેને અધ્યયન કર્યું એ લોકો કે આ હિન્દુ ધર્મના આટલા બધા ભાગલા ના બને. સંપ્રદાય એટલે એક આરાધનાની પદ્ધતિ છે અને એ આરાધનાની પદ્ધતિ એને વ્યવસ્થા કહેવાય, એને ભાગલા ન કહેવાય. આપણા ઘરમાં ચાર ઓરડા કર્યા હોય, bedroom, drawing room, kitchen, dining room, આને ભાગલા ન કહેવાય, ઘરની વ્યવસ્થા કહેવાય. યુનિવર્સિટીમાં આર્ટ્સ, કોમર્સ, સાયન્સ જુદી જુદી વ્યવસ્થા હોય ભણવાની, એને ભાગલા ન કહેવાય, યુનિવર્સિટીની વ્યવસ્થા કહેવાય. તો એમ સંપ્રદાયો જે હિન્દુ ધર્મ, હમણાં એનો વિષય નથી, ક્યારેક હું લઈશ ત્યારે એની ચર્ચા કરીશ. તો પ્રત્યેક સંપ્રદાય મંત્ર દીક્ષા એટલે કે દીક્ષાનું બહુ મહત્વ હોય છે. ક્યાંક પુષ્ટિ માર્ગમાં જોવા જઈએ તો એ દીક્ષા પદ્ધતિને આપણે બહુ એટલી સ્વાભાવિક અવસ્થામાં લઈ લીધી છે કે બસ નાઈને ઠાકોરજી આગળ બ્રહ્મ સંબંધ મંત્ર લઈ આવ્યા, આપણને થયું મંત્ર થઈ ગયો, થયો, નો ડાઉટ, એમાં કોઈ પ્રશ્ન નથી. પણ એ મંત્રનું મહત્વ, દીક્ષા એટલે શું, કેટલા પ્રકારની દીક્ષાઓ હિન્દુ ધર્મમાં છે, આની ઘણી બધી ગહન ચર્ચાઓ અને એના ઉપર ઘણા આચાર્યોએ પોતાના મંતવ્યો શાસ્ત્રોનું દોહન કરીને કર્યું છે. દીક્ષા એક પ્રકાર, અને એમાં પણ અનેક પ્રકારની દીક્ષાઓનો શાસ્ત્રમાં ઉલ્લેખ છે. મંત્ર દીક્ષા, ઉપદેશ દીક્ષા, ધ્યાન દીક્ષા, સ્પર્શ દીક્ષા, અનેક પ્રકાર. અત્યારે હું બહુ વધારે લાંબી ચર્ચા એમાં નહીં કરું, આપણે સીધા મંત્ર પર આવવું છે. સૌથી પહેલું મંત્ર દીક્ષા. આપ જાણો છો કે જ્યારે પણ પુષ્ટિ માર્ગમાં આપણે પ્રવેશ કરાવીએ છીએ અને 1.25 મહિનાનું બાળક થાય ને અષ્ટાક્ષરથી શરૂ થાય, અને દરેક સંપ્રદાયમાં એ સંપ્રદાય જે ઈષ્ટનું આરાધન કરતા હોય ને જે ઈષ્ટને પામવા માટેના પ્રયાસ હોય એ પ્રમાણે મંત્રની દીક્ષા આપવામાં આવે છે. દીક્ષા એટલે કે મનમાં વાવેલો સંકલ્પ, મંત્ર દીક્ષા છે, એની ચર્ચા આગળ કરીશ. બીજું છે ઉપદેશ દીક્ષા. શાસ્ત્રોમાં ઉપદેશ દીક્ષા, જેમ ગીતાજીમાં ભગવાને અર્જુનને ઉપદેશ દીક્ષા આપી. ઉપદેશ દ્વારા મનને પરમાત્માની ભક્તિ માટે તૈયાર કરી છે. આપણે ત્યાં ઉપનિષદ પદ્ધતિ છે, ગુરુ ઉપદેશ દ્વારા શિષ્યને તૈયાર કરે છે. ત્રીજું છે સ્પર્શ દીક્ષા. ઘણા સંપ્રદાયોમાં તમે જોશો તો પોતાના ગુરુ પોતાના ચરણનો અંગુષ્ઠ એના મસ્તકના જ્ઞાન ચક્રમાં અડાડે.
અથવા બીજા પણ પ્રકાર એના આજ્ઞા ચક્રમાં હસ્તનો અંગુષ્ઠ પણ અડાડવાનો પ્રકાર છે. એવી પણ દીક્ષાના પ્રકાર સ્પર્શ દ્વારા, અથવા આપણે ત્યાં તો પરમ કૃપાલ શ્રી વલ્લભ નંદન કરત કૃપા નિજ હસ્ત દે માથે, કે ગુરુ જયારે માથે હાથ રાખે તો એ હાથ સ્પર્શ દ્વારા પણ એની એ અંતઃકરણની આધ્યાત્મિક વૃત્તિઓને જાગૃત કરી દેતો હોય છે. સ્પર્શ દીક્ષા, ધ્યાન દીક્ષા, ગુરુ પોતાની સાધનામાં શિષ્યનું ચિંતન કરી એ ચિંતન માત્રથી એને એની ચેતનાને જાગૃત કરી દે. એવા ઘણીવાર ઉદાહરણો આપવામાં આવે છે, પાણીના કાચબા હોય છે, ઈંડા આપે રેતીમાં અને પોતે હોય જલમાં, પણ એમાં ચિંતન કરતા કરતા એ ઈંડાને સેવી દેતા હોય છે. એનો પણ એક પ્રકાર. તો એવી ઘણા બધા પ્રકારની દીક્ષા છે. આજે મંત્ર દીક્ષા ઉપર આપણે ચર્ચા કરવાના છે. મનના ત્રાયતે ઇતિ મંત્ર. મંત્ર કોને કહેવાય? શાસ્ત્રોમાં એની વ્યાખ્યા કરી, જે મનની રક્ષા કરે એનું નામ મંત્ર. અને એટલા માટે દરેક સંપ્રદાયમાં યા દરેક ધર્મમાં હું કહું તો કોઈ ને કોઈ મંત્રની પ્રધાનતા હોય છે. અને મંત્ર જાપનું વિધાન લગભગ બધા ધર્મ અને સંપ્રદાયમાં છે, કારણ કે મનની રક્ષા કરનારું આ મંત્ર છે. મનની રક્ષા એટલે એક પ્રકારની વાડ. મન એ ભાવના ફૂલોનો બગીચો છે અને ભાવના ફૂલોનો બગીચો મંત્રની વાડ દ્વારા સુરક્ષિત થતો હોય છે. અને એટલા માટે કોઈ ગમે તે સેવા સત્સંગ બધું કરતો હોય, પણ છતાંય આજ્ઞા મહાપ્રભુજીની છે, તસ્માત સર્વાત્મના નિત્યમ શ્રી કૃષ્ણ શરણમ મમ, તું મંત્રનો જાપ કરજે. અને જપનો પ્રકાર આપણે ત્યાં વિશેષ રૂપે કહેવાયો છે. અને એટલા માટે મંત્રનું મહાત્મ્ય આપણે ત્યાં ખૂબ જ રીતે ગવાયું છે. અને એટલા માટે દરેકે મંત્ર જાપનો આગ્રહ રાખવો જોઈએ. અને એના વિધાનો પણ અનેક પ્રકારથી કયા છે, એની પણ હું ચર્ચા કરીશ આગળ. તો શરૂઆત કરીએ. આપણે ત્યાં એમ જોવા જાવ તો ચાર પ્રકારના મંત્રો છે, ચાર મંત્ર વિશેષ રૂપે. પહેલો મંત્ર, જેમ જેને ત્યાં જનોઈ આદિના સંસ્કાર હોય તો ગાયત્રી મંત્રની દીક્ષા, જનોઈ ધારણ જે લોકોને ત્યાં રિવાજ હોય તો એ ગાયત્રી મંત્રની દીક્ષા દ્વારા જનોઈ ધારણ કરતા હોય છે. જનોઈની આખી વિધિ હોય છે અને એ સંસ્કાર કરીને ગાયત્રી મંત્રનો આરાધન કરતા હોય. બીજું આપણે ત્યાં બીજો મંત્ર એ નામ નિવેદન, જેને અષ્ટાક્ષર મંત્ર આપણે કહીએ છીએ. બાળક 1.25 મહિનાનો થાય એટલે ગુરુજન પાસે લઈ જવામાં આવે, એના કાનમાં 3 વાર અષ્ટાક્ષર મંત્ર બોલી અને વલ્લભકુલ એના ગળામાં કંઠી ધારણ કરાવતા હોય છે. આ અષ્ટાક્ષર મંત્રની બધા પછી એક એક મંત્રની હું થોડી ડિટેલમાં આવીશ. આ ત્રીજો મંત્ર આપણે ત્યાં બ્રહ્મ સંબંધ મંત્ર છે.
જે મંત્ર સ્વયં ઠાકોરજી મહાપ્રભુજી અને બાળક મોટું થાય, કારણ કે આ પ્રશ્ન ઘણી વાર પૂછાતો હોય કે બ્રહ્મ સંબંધ કઈ ઉંમરમાં લેવું જોઈએ, ક્યારે લેવું જોઈએ? ઘણા લોકો કે બધું સમજ આવે ત્યારે લેવું જોઈએ, બધું સમજાઈ જાય પછી લેવું જોઈએ. ગોકુલનાથજી એવી આજ્ઞા ટીકામાં કરે છે કે જેમ બાળક ભણવાને લાયક થાય એટલે મા બાપ એને જનોઈ સંસ્કાર કરાવી, જનોઈ ગાયત્રી દીક્ષા આપી એને અધ્યયન કરવા મોકલે. એમ બાળક સેવાને લાયક થોડું થઈ જાય, થોડુંક બોલતું થઈ જાય, પછી એને બ્રહ્મ સંબંધ કરાવી દેવું એ મા બાપનું કર્તવ્ય છે. નવી ફિલોસોફી ઘણીવાર નવા વિચારમાં લોકો એમ કે ના સમજે ને પોતે જાણે, હવે મોટો થઈ જાય ને એની સમજ જ જુદા રસ્તે નીકળી જાય, પછી ક્યાં એને સમજાવવા બેસવા? મા બાપનું કર્તવ્ય એ છે, કારણ પુષ્ટિમાર્ગનો સંસ્કાર એમ કે છે, જે મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે વૈષ્ણવે તો બાળક પણ એટલા માટે કર્યું છે કે એના ઠાકોરજીની સેવા સચવાય એમના ઘરમાં, એટલા માટે જ એની પ્રજોત્પત્તિ કરી. કૃષ્ણ પ્રિય રતિ, કૃષ્ણ પ્રિય રતિ, એમ મહાપ્રભુજીની આજ્ઞા ષોડશ ગ્રંથમાં છે કે બાળક પણ ઠાકોરજી સંભાળશે એટલા માટે પરિવારમાં એ લોકો લાવ્યા છે. અને એટલા માટે માતા પિતાની ફરજ આવે કે યોગ્ય એ બોલતો થાય એટલે એને સમર્પિત કરી દેવું. તો ત્રીજો મંત્ર આપણે ત્યાં બ્રહ્મ સંબંધ મંત્ર, જેને ગદ્ય મંત્ર આપણે કહીએ છીએ, એની પણ હું આગળ ચર્ચા કરીશ. અને ચોથો મંત્ર વિષ્ણુ સ્વામી સંપ્રદાયના શ્રી મહાપ્રભુજી આચાર્ય થયા છે, એટલે એ ન્યાય શ્રી ગોપીનાથજી સાધન દીપિકામાં પણ આજ્ઞા કરે છે, એ છે આપણો ગોપાલ મંત્ર. એના પણ ક્યાંક મંત્ર દીક્ષાનો પ્રકાર આપણે ત્યાં છે, પણ એ ખૂબ પ્રચલિત નથી. જ્યાં એની યોગ્ય પરંપરા હોય એ જગ્યાએ એ મંત્રને થતા હોય છે, એટલે એની પરંપરા પ્રમાણે એ મંત્ર જાપ કરતા હોઈએ છે. તો આ ચાર મંત્ર લગભગ વૈષ્ણવી સાધનામાં આવતા હોય છે. અત્યારે બીજું કઈ ગાયત્રી મંત્ર અને ગોપાલ મંત્રની ચર્ચા કરવાનો અત્યારે વિષય નથી. હું પુષ્ટિમાર્ગી મંત્રોની વાત કરીશ કે જે દીક્ષા લઈને જે લગભગ સાંભળી રહ્યા છે એ 99% લોકોએ આ બંને દીક્ષા પ્રાપ્ત કરી જશે. સૌથી પહેલો આપણો મંત્ર એ અષ્ટાક્ષર મંત્ર છે. અષ્ટાક્ષર મંત્ર નામ જ છે, 8 અક્ષરનો મંત્ર, અષ્ટ અક્ષર એટલે એને કહેવાય અષ્ટાક્ષર મંત્ર. અને આપ બધા જ જાણો છો, શ્રી કૃષ્ણ શરણમ મમ. ઘણીવાર લોકો અષ્ટાક્ષર મંત્ર પણ ખોટો બોલતા હોય છે. ઘણીવાર લોકો મમા કરે, ઘણીવાર મમની પાછળ વિસર્ગ, અને ઘણાને તો મનમાં જ એવું છે, આમ વિસર્ગ અહ બોલીએ એટલે સંસ્કૃત થઈ જાય. આવું અહ બોલવાથી બધે સંસ્કૃત નથી થતું, ઘણીવાર સંસ્કૃત ખોટું થઈ જતું હોય છે. અને એટલા માટે શ્રી કૃષ્ણ, કૃષ્ણની પાછળ વિસર્ગ, કૃષ્ણ, પછી શરણમ, ણની ઉપર બિંદી, અને પછી મ અને પૂરો મ, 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 આને કહેવાય અષ્ટાક્ષર મંત્ર. શ્રી કૃષ્ણ મારું શરણ છે, આનો અર્થ એમ થાય.
શ્રી એટલે સ્વામિનીજી, કૃષ્ણ એટલે ઠાકોરજી, શરણ એટલે આશ્રય અને મમ એટલે મારું. મારું શ્રી કૃષ્ણ એટલે કે સ્વામીજી અને ઠાકોરજી મારું આશ્રય સ્થાન છે. આ મંત્રને આપણે ત્યાં ખૂબ જ મહત્વ આપી છે, મહામંત્ર જેને કહેવાયો છે. પ્રાગટ્યની ગાથા તો એવી આવે છે અષ્ટાક્ષર અને પંચાક્ષર મંત્રની. નિત્ય લીલાનો એ પ્રસંગ વર્ણન કરવામાં આવતો હોય છે કે જ્યારે એકવાર સ્વામિનીજી નિકુંજમાં અને ઠાકોરજી નિકુંજમાં બિરાજ્યા હતા, બધા પોતપોતાની નિકુંજમાં બંને બિરાજ્યા છે અને પોતાની નિકુંજમાં બિરાજેલા બિરાજેલા ખૂબ જ તાપ થયો, સ્વામીજીનો ખૂબ વિરહ થયો. એટલે રાધા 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 નામનું ઉચ્ચારણ કરતા કરતા ઠાકોરજીના રોમ રોમમાંથી સ્વામીજી પ્રગટ થયા છે. એટલો ઉત્કટ વિપ્રયોગ ધર્મી સ્વરૂપ સુધી પહોંચી ગયા કે જ્યાં રોમ રોમમાં જેનું સ્મરણ કરતા હોય એનું પ્રાગટ્ય થઈ જાય. એટલામાં સ્વામીજી મળવા આવ્યા. દૂરથી જોયું નિકુંજમાં તો એક આભાસ એવો થયો સ્વામીજીને કે ઠાકોરજીની ગોદમાં કોઈ બિરાજેલું છે, કોઈ ગોપી. ખરેખર તો હતા રોમ રોમથી પ્રગટેલા સ્વામીજી જ, એ જ હૃદયથી પ્રગટ થયા હતા. પણ એવો આભાસ સ્વામીજીને થયો કે પ્રભુની ગોદમાં કોઈ ઓર ગોપી બિરાજેલી છે, એટલે નારાજ થઈ ગયા સ્વામીજી. નારાજ થઈને પીઠ દઈને બિરાજી ગયા. પ્રભુ આપને મળવાથી દૂરથી હું આવી અને આપ બીજા કોઈ સાથે બિરાજેલા છો, જાઓ આપની સાથે વાત. અને પીઠ દઈને બિરાજી ગયા. ઠાકોરજી પણ નારાજ થયા કે અરે આપના તો ચિંતનમાં રોમ રોમમાંથી આપનું પ્રાગટ્ય થયું અને આપ મારે જોડે બોલતા નથી, તો હું આપની સાથે વાત નહીં કરું. અને પીઠ દઈને ઠાકોરજી પણ બિરાજી ગયા. પણ બંને એકબીજા વગર એક ક્ષણ રહી શકે એમ નથી. એવો તાપ થયો કે એ સમયે સ્વામીજીના હૃદયમાંથી, હમણાં એનો વિસ્તાર નથી કરતો, સમય અભાવ છે, કે સ્વામીજીના હૃદયમાં સ્ત્રી ભાવ અને પુંભાવ બંને બિરાજે છે. એ સમયે સ્વામીજીના હૃદયમાંથી કૃષ્ણ, ઠાકોરજીના હૃદયમાં બિરાજેલા સ્વામીજી બંને પ્રગટ થયા. ત્રીજું સાક્ષી સ્વરૂપ પ્રગટ થયું ને ત્રણેય સ્વરૂપ ભેગા મળ્યા અને શ્રી વલ્લભનું પ્રાગટ્ય નિત્ય લીલામાં થયું. અને શ્રી વલ્લભનું પ્રગટ્ય થયું. ત્રિરૂપમ તત્ત્રિતયાત્મકમ પરમ ભીદેયમ સદા વલ્લભમ, એવા ત્રિતયાત્મક સ્વરૂપ શ્રી મહાપ્રભુજી પ્રગટ થયા. ગયા સ્વામીજી પાસે, વિનંતી કરી કે અરે પ્રભુ, આપનું ચિંતન કરતા હતા, આપ એમનાથી રિસાઈ ગયા. સ્વામીજી ખૂબ તાપ થયો, ખેદ થયો, અરે આ તો મારાથી અપરાધ થયો. પાછા મહાપ્રભુજી શ્રી વલ્લભનું સ્વરૂપ પધાર્યું ઠાકોરજી પાસે, વિનંતી કરી કે સ્વામીજી તો આપને મળવા પધાર્યા ને એવો આભાસ થયો એટલે નારાજ થયા. બંનેને મનાવ્યા, બંનેનો એક એક હાથ પકડી નિકુંજના સુવર્ણના સિંહાસન પર સ્વામીજી અને ઠાકોરજીને બિરાજમાન કર્યા અને ઘૂંટણીએ બે હાથ જોડીને આ વલ્લભનું નિત્ય લીલામાં પ્રગટેલું અલૌકિક સ્વરૂપ બંને સ્વરૂપોને નિહાળતા, સ્વામીજીને ઠાકોરજીને ટગર ટગર અપલક નેત્રોથી નિહાળતા, જ્યારે હૃદયમાં એ બંને સ્વરૂપ સ્થિત થઈ ગયા ત્યારે આપના મુખમાંથી આ મંત્રનું પ્રાગટ્ય થયું. શ્રી એટલે સ્વામીજી, કૃષ્ણ એટલે ઠાકોરજી. પહેલા કહ્યું શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. આ સ્વરૂપની સામે હું આપની શરણે છું. અને આવા શબ્દોનું અલૌકિક ઉચ્ચારણ, એ અલૌકિક સ્વરૂપ જેનું પ્રાગટ્ય લીલામાં થયું હતું, એવા વલ્લભના મુખારવિંદથી થયું. અને નિત્ય લીલામાં શ્રી આ અષ્ટાક્ષર મંત્રનું પ્રાગટ્ય થયું છે. અને એ અષ્ટાક્ષર મંત્ર જે ભૂતલ પર એ જ શ્રી વલ્લભ જ્યારે પધાર્યા અને ભૂતલ પર પધારી આ મહામંત્ર પોતાના વૈષ્ણવને આપ્યો. કારણ કે ગીતાજીનો પણ મામ એકમ શરણમ વ્રજ અને ભાગવતજીનો પણ સાર એ છે કે પ્રભુનું શરણ. અને એટલા માટે સર્વ ગ્રંથોના સાર રૂપ આ મહામંત્ર શ્રી મહાપ્રભુજીએ વૈષ્ણવને આપ્યો છે. અને એટલા માટે બે કંઠી આપણે ત્યાં ધારણ વૈષ્ણવ કરતા હોય છે, કારણ કે બે મંત્રની દીક્ષા તમને થાય છે, એક અષ્ટાક્ષર અને બીજો પંચાક્ષર, જે બ્રહ્મ સંબંધ મંત્ર છે, એની પણ પછી આગળ ચર્ચા કરીશ. એટલે દરેક બ્રહ્મ સંબંધી વૈષ્ણવે ગળામાં બે કંઠી ધારણ કરવી, સૂતરના દોરાવાળી અને તુલસીના મણકાવાળી. આ આપણું વિધાન છે. ચાંદી સોનાની પહેરી વાંધો નથી, પણ એ શણગાર રૂપ કહેવાય. કંઠી એ હંમેશા જેમ જનોઈ છે તો એ સૂતરના તારની બનેલી હોય, એમ કંઠી પણ સૂતરનો દોરો હોય અને મણકા તુલસીના માળાના હોય. એ રીતે આપણે ત્યાં એક વિધાન છે. તો અષ્ટાક્ષર મંત્ર શ્રી કૃષ્ણ શરણમ મમ, આની આજ્ઞા, આનો જપ કરવાની આજ્ઞા સ્વયં મહાપ્રભુજીએ પોતે કરેલી છે. અને તમે નવરત્ન આદિમાં બોલો છો, તસ્માત સર્વાત્મના નિત્યમ શ્રી કૃષ્ણ શરણમ મમ વદત ભિરેવ સતતમ સ્થે વિદ્યે મે મતિ. સતત આનો જાપ કરો એમ મહાપ્રભુજી કહે છે. તો એટલા માટે શ્રી મહાપ્રભુજીની આજ્ઞા માની બને તો દરેક વૈષ્ણવે ઓછામાં ઓછી 3 માળા જરૂર કરવી જોઈએ. માળાજીનો પણ આપણે ત્યાં પ્રકાર છે, જે તુલસીના બને તો તુલસીના માળાની મણકાની માળા, જે મળતું હોય એ નહીં લઈ લેવું, જે કરાતું હોય એ ગોતીને લાવવું. આ એક નિયમ બધામાં બનાવવા જેવો છે. અમને તો આવા જ શૃંગાર મળતા હતા એટલે લઈ આવ્યા, અમને તો આવા જ વસ્ત્રો મળતા હતા એટલે લઈ આવ્યા, અમને તો આવું જ ઠાકોરનું સ્વરૂપ મળતું હતું એટલે લઈ આવ્યા, અમને તો આવી જ માળા મળતી લઈ આવ્યા. આ નબળો પક્ષ છે.
મળતું તું ને લઈ આવો. ઘણા લોકો કહેતા, અમે તો પેલા ઇન્ડિયામાં વૈષ્ણવ હતા, પણ અહીંયા આપણું મંદિર નહોતું, બાજુમાં આનું હતું એટલે એની કંઠી પહેરી. હવે આવા નબળા મનના લોકો ક્યાં પહોંચી શકવાના? આનાથી મોટો દુર્ભાગ્ય બીજો કોણ હોય કે પુષ્ટિ માર્ગનો અનુયાયી પરંપરાથી હોવા છતાં બીજાની કંઠી પહેરવાની જેની ઈચ્છા થાય, માનજો કે આના શરીરમાં લોહી, એની ખુમારી નથી જેને પોતાના વૈષ્ણવ થવાની, એ વૈષ્ણવ માર્ગમાં ક્યાં ચાલી શકે? તો નબળા પક્ષે નહીં જીવે. અમારી સાથે જોડાયેલો વૈષ્ણવ હોય એનું લક્ષ્ય ઊંચું હોય, એ નબળો પક્ષ ન કરે, એ મહાપ્રભુજીની આજ્ઞાને સર્વોપરી માની અત્યાગ્રહ રાખી અને એને ફોલો કરવાનો આગ્રહ રાખે. ના, મારે આ જ કરવું છે. તો માળાજીનો પણ આપણે ત્યાં પ્રકાર છે, ગૌમુખી રાખવાની. ગૌમુખી કહીએ ને, ગાયનું મુખ, એમાં તો સમસ્ત દેવતાઓનો વાસ છે, એટલે ગૌમુખી. અને માળાજી કરવાનો પણ પ્રકાર પછી ક્યારેક થશે, આપણી શિબિર થશે ત્યારે હું બધું શીખવાડીશ. પણ જેમ આમ ગૌમુખ હોય એવું રખીને આ રીતે માળા ફેરવવાનો ક્રમ ફેરવતા હોય ને સુમેરું આવે ત્યારે એને ફેરવી લે અને પાછા માળા ફેરવે, આવું આખું માળાજી ફેરવવાનો પ્રકાર. તો જયારે પ્રત્યક્ષ આપણી શિબિર થશે ત્યારે આપણે બધા જ એક જગ્યાએ ક્યાંક ભેગા થઈશું, ત્યારે આ બધી જ રોજબરોજના ઉપયોગમાં આપણી બધી વસ્તુઓ છે, મારે એની ચર્ચા આપ લોકોની સાથે કરવી છે. મોટા મોટા ગ્રંથો સુધી તો આપણે જયારે ભવિષ્યમાં જઈશું, પેલા બેઝિક રોજબરોજ જે કરીએ છીએ એ સાચી રીતે અને સારી રીતે કરીએ, એને માણી. અષ્ટાક્ષરનો એક એક મણકો, આપણે ત્યાં તો કેટલી એની ભાવના છે કે 108 નિકુંજ છે અને આ એક એક મણકા એક એક નિકુંજમાં એમાં બિરાજેલી ગોપી છે. એટલે તમે શ્રી કૃષ્ણ શરણમ મમ જયારે જપ કરો છો ત્યારે ઠાકોરજીની 108 કુંજમાં બિરાજેલા એક એક ગોપીજનને ભગવત સ્મરણ કરો છો, એના ભાવને તમે ધારણ કરો છો હૃદયમાં. જો આવો ભાવ રાખીને એક એક મણકો ફેરવો તો પછી ઉતાવળ ન થાય ફેરવા, પછી તો એમ થાય મારે કોઈ ગોપીજનને છોડવાનું, એક એક ગોપીજન સાથે ભગવત ભાવનો સંપર્ક કરીને પછી મણકો આગળ જવા દેવો છે. અને જે સુમેરુ છે એ સ્વામિનીજી પોતે છે, એટલે જ એને ઓળંગાય નહીં, એને ફેરવી દેવાય. આવી આખી જે દિવસે ભાવના સમજમાં આવે ત્યારે એક મણકો પણ વધારાનો જતો રહ્યો ને તો મનમાં અફસોસ થશે, ત્યારે એક મણકો ચુકાઈ. આ ભાવના, મહત્તા, આ જયારે જાણીશું, કારણ કે મહાત્મ્ય જયારે બુદ્ધિ બહુ ન રાખી શકે ને તો હૃદયની ભાવનાઓથી આધ્યાત્મિક માર્ગમાં આગળ ચાલે. કારણ કે આપણી બુદ્ધિ એટલી તર્ક કુતર્ક કરનારી છે કે જલ્દી વસ્તુ સ્વીકારતી નથી, અને સ્વીકારવામાં મોડું કરે છે ને તો આપણી યાત્રા મોડી પડી જાય છે. તો જયારે બળ બુદ્ધિનું કામ ન કરે ત્યારે હૃદયને તાકાત બનાવી દે, અને હૃદય બળવાન હોય તો એની પાછળ પાછળ બુદ્ધિ, ઇન્દ્રિયો, શરીર બધું જ ચાલવા લાગે. કોઈ પૂછે એન્જિન સાથે કેટલા ડબ્બા ટ્રેનમાં જોડાયેલા હોય? તો કે એક જ ડબ્બો જોડાયેલો હોય, બાકી તો બધા ડબ્બાની પાછળ ડબ્બા જોડાયેલા હોય. એમ હૃદય એન્જિન હોય અને એની પાછળ આ બધું જોડાયેલું હોય, તો એકની એક પાછળ એ એન્જિનની પાછળ આખી ટ્રેન આવે જ છે, બધા જ ડબ્બા આવે છે. પણ એક વસ્તુ એ છે, એન્જિન ન જોડાયું હોય ત્યાં સુધી એને ડબ્બા જ કહેવાય, જોડાઈ જાય પછી એને ટ્રેન કહેવાય છે. એટલે આ ઇન્દ્રિયો અને મન બુદ્ધિ બધા ડબ્બા ન બને, એને ટ્રેન બનાવજો કે જેથી તમારા ભાવના એન્જિનની પાછળ પાછળ બધું ચાલતું થાય. તો આ માળા ફેરવવાનો આખો પ્રકાર જે છે, તો એની પણ ચર્ચા ઘણી કરી શકાય. હું સીધા મંત્ર પર આવું છું. તો શ્રી કૃષ્ણ શરણમ મમ, આ મહામંત્ર મહાપ્રભુજી આપણને આપ્યો છે. અને એના પર શ્રી ગુસાઈજીએ આખી ટીકા લખી છે કે આને કોઈ શબ્દ ન માનો. મહાપ્રભુજીના મુખમાંથી નીકળેલો એક એક અક્ષર અનેક ફળને આપનાર, અનેક મહાત્મ્યને લઈને બિરાજમાન છે, સ્વરૂપાત્મક છે મહાપ્રભુજીની વાણી.
નથી આવતો કારણ કે
એટલા માટે એક એક મંત્રના એક એક અક્ષરની ટીકામાં ગુસાઈજી સમજાવે છે, શ્રી સૌભાગ્યમ સંપ્રાપ્તિ ધનવાન રાજવલ્લભમ. કેવલ શ્રી બોલો ને તો સૌભાગ્યની પ્રાપ્તિ થઈ જાય, દુર્ભાગ્યો ટળી જાય. અને વૈષ્ણવનું સૌભાગ્ય કયું? બે પ્રકારના સૌભાગ્યો હોય, એક કર્મવશ આવે, એક કૃપાવશ આવે. જે લૌકિકમાં મળતી અનુકૂળતાઓ છે એ કર્મવશ આવેલું સૌભાગ્ય છે, અને એ લૌકિક જીવનમાં પણ જે અલૌકિક ક્ષણો મળી જાય છે એ ઠાકોરજી દ્વારા મળેલું સૌભાગ્ય છે. તો કેવલ શ્રી બોલવાથી સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. અને આપણું સૌભાગ્ય જો, જેનો આપણે કહીએ આ સૌભાગ્યવતી છે, આ વિધવા છે એમ કહીએ, એટલે કે જેના ઉપર વર હોય એ સૌભાગ્યવતી કહેવાય. તો આપણો ઠાકોરજી આપણો વર છે, આપણે અનાથ નથી. મહાપ્રભુજીએ ઠાકોરજી પધરાવી આપણને સનાથ કરેલા છે, એટલે સૌભાગ્યની પ્રાપ્તિ કરાવે. ધનવાન રાજવલ્લભમ, અનેક સંપત્તિઓ આપે. એક વસ્તુ યાદ રાખો, વૈષ્ણવ સંપત્તિ માંગતો નથી, પણ એની ભક્તિ એને સર્વ સુવિધાઓ આપી દે છે. 84,252ની વાર્તા વાંચી તેમાં દામોદાસ સંબલવાળા છે, પુરુષોત્તમ શેઠ છે, બધા છે સંપત્તિવાન છે. જેને નથી એને આપવા આવ્યા તોય ન લીધી, એ બાય ચોઈસ હતું. એની નિષ્કંચનતા એ ભાગ્યવશ નહોતી, બાય ચોઈસ હતી. નહીં તો કુંભનદાસને માનસિંહ રાજા આરસી આપવા આવ્યા અને તમારું વર્ષનું કરિયાણું બંધાવી દઉં, અને કહ્યું કે મારે તો આપનારા ઠાકોરજી છે, હું લઈને શું કરીશ? તો મળે તોય સ્વીકાર, નથી મળે તોય સ્વીકાર. વૈષ્ણવ તો બધામાં પ્રસન્ન રહે. તો ધનવાન અષ્ટાક્ષર મંત્રના જાપથી અનેક સંપત્તિઓ પ્રાપ્ત થાય. પણ અત્યારના સમયમાં સાચી સંપત્તિ એ સારી સમજ છે. એક વસ્તુ યાદ રાખજો, બધું જ હશે પણ સમજ ખોટી હશે ને તો દુઃખ તમે સામેથી ગોતીને ઘરે લઈ આવશો.
અને કદાચ બધું નહીં હોય પણ સમજ સારી હશે ને તો અભાવ આનંદમાં જીવી શકશો. અને એટલા માટે સારી સમજ મળે એ જ વૈષ્ણવની સાચી સંપત્તિ છે. તો શ્રી સૌભાગ્યમ સંપ્રાપ્તિ ધનવાન રાજવલ્લભમ કહેવાય. રાજવલ્લભ એને તો રાજાનું સન્માન મળે, ગવર્મેન્ટનો ઓનર મળે, એની સન્માન પ્રાપ્ત થાય. તો આપણો તો રાજા ઠાકોરજી જ છે અને એ આપણા થકી પ્રસન્ન થઈ જાય એ જ આપણો સૌથી મોટો પુરસ્કાર છે. વૈષ્ણવનો પુરસ્કાર શું? મેં આટલી સેવા કરી કોઈ કે તો એનું ફળ શું? બસ ઠાકોરજી મારી સામે જોઈને આજે હસતા દેખાયા, પ્રભુ આજે પ્રસન્ન થતા દેખાયા, મને મારો એવોર્ડ મળી ગયો. વૈષ્ણવને તો આ જોઈએ છે. ભગવાનથી વસ્તુ નથી જોઈતી, એને તો વસ્તુઓથી ઠાકોરજી કેમ પ્રસન્ન થઈ જાય એનો પ્રયાસ કરે છે. વૈષ્ણવ તો તકને ઝડપી લે છે કે ઠાકોરજી આટલા બધા સંસારમાં આવી અનુકૂળતા આપી છે, લાવ શેનાથી ઠાકોરજી રાજી થાય એનો પ્રયાસ કરો. તો શ્રી સૌભાગ્યમ અને શ્રી કૃષ્ણ કૃ બોલવાથી સમસ્ત પાપોનો નાશ થાય. મહાપ્રભુજી ગુસાઈજી આજ્ઞા કરે છે કે કેવલ ક્ર શબ્દ બોલી દેવાથી જેટલાય પાપ અનેક જન્મોના હતા એ બધા સમાપ્ત થઈ જશે. અને જો બુદ્ધિથી તમે વિચારશો આવું થાય, મારી જોડે તો નથી થતું, કારણ તમે તમારી બુદ્ધિથી અત્યારે સ્વીકારી રહ્યા છો, પણ આ વાણી ગુસાઈજીની છે એ વિચારીને સ્વીકારતા નથી કે ગુસાઈજીની વાણી ક્યારેય મિથ્યા ન જઈ શકે. અને જેટલી ગુસાઈજીના ચરણોમાં તમને શ્રદ્ધા હશે ને એટલા એમના શબ્દો વધારે તમારા જીવનમાં અસરકારક થશે. તમને એમ થાય આટલું મંત્ર બોલવાથી આટલું બધું ક્યાંથી થઈ જતું હશે? અરે ગુસાઈજી આજ્ઞા કરે છે. ગુસાઈજીના વચનમાં શ્રદ્ધા પેલાને પરે નામથી હતી તો પરેથી ઠાકોરજી આવી ગયા. તો પરેનો અર્થ થાય તો દૂર જા, પણ એ નામથી ઠાકોરજી નજીક આવી ગયા, કારણ કે ગુસાઈજીની વાણીમાં શ્રદ્ધા. એટલે કૃ શોષયેત પાપમ, કૃ બોલવાથી સમસ્ત પાપો સમાપ્ત. પાપ અનેક છે, રોજ બરોજ થાય છે, થાય છે, ન થવું આશ્ચર્ય છે, થવું આશ્ચર્ય નથી. અને એટલા માટે બહુ દુખી થઈને પણ નહીં જીવવું. આપણે દોષોથી ભરેલા, અપરાધથી ભરે, આવું બહુ ગાવાની જરૂર નથી. મહાપ્રભુજી ખીજાશે, સુર હોય કાંઈ ગીગ્યા, સુરદાસજીને વળ્યા એમ આપણને વળશે. પાપનું ચિંતન નહીં કરવું, આપનું ચિંતન કરવું, પ્રભુનું ચિંતન કરવું, જેથી આ પાપ સહજમાં સમાપ્ત થઈ જાય, અંતઃકરણ પવિત્ર થઈ જાય. તો કૃ શોષે ન બોલવા માત્રથી આ સંસારના સમસ્ત તાપો સંતાપો સમાપ્ત થઈ જાય છે. ત્રણ પ્રકારના તાપ, આદિ ભૌતિક, આધ્યાત્મિક, આદિ દૈવિક, એ ત્રિવિધ તાપ કેવલ કૃષ્ણ શબ્દ અક્ષર બોલવા માત્રથી થાય. અને પાપનું ફળ જ તાપ છે અને દરેકના જીવનમાં લાગે છે. કાંઈ ન હોય તોય મનમાં ઉદ્વેગ માણસને બન્યો રહે છે. એ સંતાપો છે, ભૌતિક છે, વ્યવહારિક જગતના છે, ઇન્દ્રિયના છે, કુદરતના છે. અરે કોરોના ચાલી રહ્યું છે, ચારે બાજુ વાતાવરણ એવું છે, જાણીએ છે.
હમણાં જ ક્યાંક મારી જોડે એક જણા જોડે વાત કે ભારતમાં તો આટલા બધા સંતો મહાત્માઓ આ બધા છે, તો આ કોરોનાને કેમ આશીર્વાદથી ખસેડી દેતા નથી, એનો નાશ કરી દેતા નથી? મેં એમને એ જ કીધું, આશીર્વાદ કોરોનાને મારવા માટે ન હોય, સંતોના આશીર્વાદ ભારત ઉપર એવા છે કે આટલો કોરોના વ્યાપેલો છે તો એ 125 કરોડ લોકો સંતોના આશીર્વાદના સમજને કારણે ઘરે પુરાયેલા બેઠા છે ને, આ આશીર્વાદ છે કે જે સમાજને સમજ મળી છે આશીર્વાદથી. આપણે ચમત્કાર ઈચ્છીએ છીએ, આશીર્વાદથી ચમત્કાર નહીં, આશીર્વાદથી સમજ પેદા થાય એવું કરો. આશીર્વાદથી વગર પુરુષાર્થે મળી જાય એવું નહીં ઈચ્છો, આશીર્વાદથી પુરુષાર્થ કરવાની ઈચ્છા થાય એ વિચાર કરે. વિપરીત સંજોગોમાં પણ માણસની સમજ ન બદલાય. કોઈ વચ્ચે કોઈ જોડે થોડા વર્ષો પહેલા ચર્ચા થતી હતી, આ જીસસ ક્રાઇસ્ટ સુલી પર ચડ્યા એ તો લોકોની બુદ્ધિ ફેરવી ના નાખી, આમ ન કરી નાખી. ચમત્કાર એ ફેરવી નાખત કે મારી નાખત એ ચમત્કાર નથી. ચમત્કાર એ છે કે સૂલી પર ચડ્યા ચડ્યા પણ એ એમ કે છે કે ભગવાન આ બધા શું કરી રહ્યા છે એ નથી જાણતા, એ બધાને માફ કરજો. એટલે સંકટમાં પણ જેની આવી ઉત્તમ સમજણ બની રહે ને, ત્યારે માનવું કે આના પર કોઈની કૃપા છે. કૃપા વગર આવી સમજણ નહીં. એટલે જ તો જીવંત કોઈ સદગુરુ જોઈએ કે જેની કૃપા દ્રષ્ટિ પડે ને સહજમાં જીવનમાં સમજણની ઊંચાઈઓ મળવા લાગે.